સાંસદ કોણ બનશે અને દેશમાં કોની સરકાર બનશે તેનો આજે ફેસલો થઈ જશે. દક્ષિણ Gujarat ની ચાર બેઠકો ઉપર મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. શરૂઆતી વલણમાં ચારેય બેઠકો ઉપર ભાજપના ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. દક્ષિણ Gujarat ની સુરત બેઠક બિનહરીફ થતા વલસાડ, ભરૂચ, નવસારી અને બારડોલી બેઠક પરના ઉમેદવારોનું ભાવિ આજે નક્કી થવાનું છે. ભરૂચ જિલ્લામાં ઓગણસિત્તેર પોઈન્ટ સોળ ટકા મતદાન નોંધાયું હતું. આજે ચાર જૂનના રોજ સરકારી કેજે પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી યોજાઈ છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર કુલ તેર ઉમેદવારોએ ચૂંટણીમાં દાવેદારી કરી હતી, જેમાં ભરૂચ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા અને India ગઠબંધન આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવામાંથી કોણ બાજી મારશે તે ચિત્ર બપોર બાદ સ્પષ્ટ થયું હતું. જો કે ભાજપના ઉમેદવાર રાઉન્ડ બાય રાઉન્ડ આગળ રહેતા India ગઠબંધન અને આપના ઉમેદવાર ચૈતર વસાવાએ હાર સ્વીકારી પ્રતિક્રિયા આપી હતી. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે હજુ ઉંમર નાની છે અને ઘણું બધું શીખવાનું છે, ત્યારે હવે વધુ મજબૂત થઈ આગામી ચૂંટણીના મેદાનમાં ઉતરીશું અને જીત મેળવીને રહીશું.
ઘણા દિવસોથી લોકસભા ચૂંટણીના પરિણામોની રાહ જોઈને આતુરતાથી આપણે બેઠા હતા. આજે પરિણામોમાં ચૌ સોળ રાઉન્ડનું પરિણામ આવી ગયું છે. ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા એંસીથી પંચ્યાસી હજારની મતથી આગળ ચાલી રહ્યા છે. છતાંય હજુ સાત રાઉન્ડ બાકી છે, ત્યારે અમે અહીંયા જ ઊભા છે. સાત રાઉન્ડમાં જે પણ પરિણામ આવશે એ સહજતાથી અમે સ્વીકારીશું. અમે ચૂંટણી લડ્યા, ખૂબ સારી રીતે લડ્યા. આ ચૂંટણીમાં ક્યાં તો અમે જીતીશું, ક્યાં તો અમે શીખીશું. પણ જે લોકો પાંચ લાખની લીડની વાત કરતા હતા, અમે ખૂબ સારી અમારી India ગઠબંધનની પૂરી ટીમ સાથે લડ્યા છે, ત્યારે આજે લાખની અંદર જ રમે છે, ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ કે આ અમારી ખૂબ મોટી જીત છે. આવનાર દિવસમાં ભરૂચ લોકસભાના જે પણ લોકોએ, બધા જ સંસદીય ક્ષેત્રના લોકોએ એમને સહકાર આપ્યો છે, તમામ વર્ગના તમામ સમાજના લોકોએ સહકાર આપ્યો છે, એ બદલ સૌનો આભાર માનું છું. અને મારે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોને પણ કહું છું, આજે પણ હું ધારાસભ્ય છું, આવનાર દિવસોમાં જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરીશું. ઉંમર હજુ નાની છે, ઘણું શીખવાનું છે, ત્યારે આ ચૂંટણીમાંથી પણ ઘણું શીખીશું અને આવનાર દિવસોમાં આનાથી પણ વધારે સારી રીતે ચૂંટણી લડીશું.